D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના અકોટાદર ગામ પાસેની વસાહત નજીક એક કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બાઇક પર સવાર બેના મોત થયા હતા. ડભોઈ તાલુકાના અકોટાદર ગામની વસાહત પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વાંકી ગામના રહેવાસી આતિશભાઈ રમેશભાઈ તડવી ઉંમર વર્ષ બાવીસ તથા સીમડિયા ગામના રહેવાસી રાહુલ અર્જુનભાઈ તડવી ઉંમર વર્ષ ત્રેવીસ, આ બંનેને અકસ્માતમાં ગંભીર ઈજા થવાથી તેમના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા છે. અકસ્માત મોતના બનાવ સંદર્ભે ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કાર ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
એરબેગને નહીં એટલે વાગ્યું હશે.
એક લાખની સરદાર.
હા, બારથી એકના ગાળામાં અમારે ત્યાં ફોન આવ્યો હતો અને એક્ટિવા અને ફોર વ્હીલ ગાડી એની સ્થળે એક્સિડન્ટ થયું આવું અમને જાણ થઈ, એટલે અમે પાછા ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા આવીને જોયું તો ઘટના સ્થળે પોલીસ આવીને લઈ ગઈ. અહીંયા
કઈ લઈ ગયા?
ડભોઈ દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને લઈ આવ્યા બાદ અમને એમ કે હવે
શું શું નામ હતું જે ઓફ થઈ ગયા?
આતિશભાઈ રમેશભાઈ એ તડવી, મૂળ વતન વાંકી ખાકર, તાલુકા નસવાડી, જિલ્લો વડો છોટાઉદેપુર. અને બીજા સીમડિયા વસાહત રાહુલભાઈ રાહુલભાઈ અર્જુનભાઈ તડવી. એ
શેના શેના જોડે એક્સિડન્ટ થયું?
કાર અને એક્ટિવા જોડે એક્સિડન્ટ થયું હતું અને ઘટના જે જગ્યા પર બની છે પંચોલી ગામ, આકોટા બસ સ્ટેન્ડની એ અહીંયા થયું હતું અને તે ઘટના સ્થળે બંને ત્યાંના ત્યાં ઓફ થઈ ગયા.